આજ રોજ મુંદ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ચાર સુખપર મધ્યે આમ આદમી પાર્ટીની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, મુંદ્રા તાલુકા પ્રમુખ શ્રી વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ શ્રી ભરતભાઈ ધેડા, પ્રસંતભાઈ રાજગોર, જય માતંગ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બહોળી સંખ્યામાં બહેનો અને ભાઈઓ આમ આદમી પાર્ટી માંગ જોડાયા હતા. રોડ, ગટર, પાણી, રોડ લાઇટ અને અદાણી દ્વારા ચારસો એકર ગૌચર દબાવી નદી પણ દબાણ કરવાનો મુદ્દો, સુખપરવાળા માછીમારો, પશુપાલકોને થતી હેરાનગતિના મુદ્દાઓ સભામાં લોકોએ ઉઠાવ્યા હતા. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ભરતભાઈ ધેડાની યાદીમાં જણાવ્યું હતું. આ કાર્યક્રમ સંચાલન.